હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ તો ચટણી બનાવવા માટે મેં આ બે કેરી લીધી છે, તેને આપણે સારી રીતે ધોઈ લઈશું. તો મેં આ બે તોતાપુરી આમ કેરી લીધી છે. આ ઓછી ખાટી હોય છે એટલે ચટણી માટે આ સારી હોય છે. તો આપણે તેને આ રીતે છોલી લઈશું. તો મેં આ બંને કેરીને છોલી લીધી છે. હવે આપણે તેને સમારી લઈશું. તો આ રીતે પીસ કરી લઈશું આ રીતે. તો મેં આ બધી કેરીને આ રીતે સમારી લીધી છે. તો હવે આપણે આ કેરીને એક મિક્સરના જારમાં લઈ લઈશું અને તેમાં હવે આપણે ગોળ નાખી દઈશું અને બરાબર પીસી લઈશું. તો આપણી ગોળ કેરી આ રીતે મસ્ત પીસાઈ ગઈ છે. એકદમ પેસ્ટ નથી બનાવવાનો, આ રીતે દરદરું રાખવાનું છે. અને મેં ગોળ નાખ્યો છે, તેની જગ્યાએ તમે ખાંડ પણ નાખી શકો છો. તો હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું. તો મેં આ એક પેન ગરમ મૂક્યું છે. હવે આપણે આ જે મસાલા છે તેને રોસ્ટ કરવાના છે. તો મેં એક ચમચી ધાણા લીધા છે, એક ચમચી હું વરિયાળી લઈશ અને એક ચમચી હું કલોંજી લઈશ અને તેને આપણે બરાબર રોસ્ટ કરી લઈશું. તો હવે આપણા મસાલા રોસ્ટ થઈ ગયા છે. ગેસ બંધ કરી લઈશું અને ઠંડુ થવા દઈશું. તો હવે આ બધો મસાલો જે છે તેને આપણે આ રીતે ખાંડી લઈશું. તો મેં એક પેન મૂક્યું છે, આપણે તેમાં તેલ લઈ લઈશું. તો મેં આ બે ચમચા તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે, હિંગ નાખી દઈશું, લાલ મરચું નાખીશું, આજે આપણે મસાલો બનાવ્યો હતો તે નાખી દઈશું, ધાણા જીરું નાખીશું, લાલ મરચું નાખીશું, હળદર પાવડર નાખીશું અને બધી વસ્તુને આપણે બે મિનિટ સાતળી લઈશું તેલમાં. હવે આપણે આ જે કેરી છે, કેરી ગોળ, તે આમાં નાખી લઈશું, ઉમેરી લઈશું. આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. બે મિનિટ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું.
તો આપણી ચટણી સરસ બની ગઈ છે મિત્રો, તો ગેસ બંધ કરી લઈશું હવે. તો મિત્રો, જમવાનો સ્વાદ વધારી દે તેવી ચટપટી ચટણી બનીને આપણી તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.